છવ્વીસ તારીખે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેના અનુસંધાને દરેક જગ્યાએ પોતપોતાની રીતે વ્યવસ્થા કરી રહ્યા છે. ત્યારે અમારા એસોસિએશન વતી ગઈકાલથી જ મેસેજ આપવામાં આવ્યો છે, જે અમદાવાદ શહેરમાં બેથી અઢી લાખ રિક્ષા ચાલકો છે, તમામ જગ્યાએ અમે મેસેજ આપી દીધા છે વોટ્સએપ દ્વારા, ફેસબુક દ્વારા, કે આ મુસાફરો જે આવવાના છે અમદાવાદ શહેર નહીં પરંતુ અલગ અલગ રાજ્યના, બોમ્બે, દિલ્હી, અલગ અલગ જગ્યાથી આવવાના હોય તો એમની માટે પૂરતા પ્રમાણમાં વ્યવસ્થા કરે, ખાસ કરીને વધારે ભાડું ના લેવામાં આવે અને તેમને ઘરેથી સ્ટેડિયમ સુધી અને સ્ટેડિયમથી તેમને ઘર સુધી પહોંચાડવામાં આવે, સ્ટેશન, એરપોર્ટ કે એ જગ્યાએ એમને સફિશિયલી પહોંચાડવામાં આવે એવી અમારા તરફથી વિનંતી કરવામાં આવી છે યુનિયન વતી. અમારી પાસે હજુ ટ્રાફિક પોલીસ દ્વારા કોઈ સૂચનો આપવામાં નથી આવ્યા, પણ માહિતી અને મેસેજ મળતા અમે અમારા થકી અમારી ફરજ નિભાવી છે કે જેની અંદર બીઆરટીએસ, એમટીએસ અને મેટ્રો સફિશિયલ નથી આ મુસાફરો માટે, જ્યારે રિક્ષા જ એક એવું સાધન છે કે તેમને ઘરેથી લઈ જાય અને પાછા પરત ઘરે ઉતારે કાં સ્ટેશન ઉતારે, તો આ સગવડતા માટે, આ સવલત માટે અને પૂરતી વ્યવસ્થા માટે અમારા રિક્ષા ચાલકોને અમે અપીલ કરી.